DNTV, a leading local news channel of Vadodara.
Songadh અને તાપી જિલ્લામાં પણ આજ રોજ ભારત બંધના એલાનની અસર જોવા મળી હતી. હાલમાં ભારત દેશમાં અને બાંગ્લાદેશમાં થઈ રહેલા અત્યાચારો, મહિલા અત્યાચાર, બાળ અત્યાચાર, બળાત્કાર અને એસટી એસસીના વિભાગીય કારણોને કારણે બંધની અસર જોવા મળી હતી. હાલમાં વિશ્વમાં અને ભારત દેશમાં વિવિધ સમસ્યાથી જે પરિસ્થિતિ સર્જાઈ છે તેની સાથે જ એસટી એસટીના વિભાગીય કારણોને કારણે બંધનું એલાન આપવામાં આવ્યું છે. ત્યારે સોનગઢમાં અને તાપી જિલ્લામાં પણ આ બાબતે લોકોએ સહજ રીતે એકતા દર્શાવી સરકારને યોગ્ય અલ્ટિમેટમ આપી દીધું હોય તેમ સૌએ જ બંધની એકતા દર્શાવી હતી.
જય ભારત, જય સંવિધાન. મારું નામ ગોપાલ સામુદ્રે શિલાનંદ બૌદ્ધ છું. હું ભારતીય બૌદ્ધ મહાસભાનો દક્ષિણ ગુજરાત વિભાગનો અધ્યક્ષ છું. વીજળી મજદૂર પંચાયતનો જનરલ સેક્રેટરી છું. આજના આ ભારત બંધના જે કાર્યક્રમ છે, આ ભારત બંધનું જે એલાન થયું છે, તે એલાન માટે અમારા સંગઠન તરફથી, અમારા બંને સંગઠન તરફથી હું સંપૂર્ણ એમને સમર્થન આપું છું. એનું કારણ છે કે દેશની અંદર એસટી, એસટી અને એસસી અને એના સિવાય બી બધા ભારત દેશના એક સાથે રહેવું જોઈએ, એકતામાં રહેવું જોઈએ, ભારતની એકતા બહુ મજબૂત રહેવી જોઈએ. એ ઉદ્દેશથી સંવિધાને આ બધા કાયદાઓ બનાવેલા છે અને સંવિધાનિક કાયદાઓ બનેલા હોવાથી તેના હિસાબે અમે બધા એક થઈને ભારતના દેશ માટે, ભારતના કલ્યાણ માટે, બધા માટે અમે સાથે રહીએ છીએ. પરંતુ આજે 1/8/2024ના રોજ માનનીય સુપ્રીમ કોર્ટના જે એક હુકમ થયો છે, તે હુકમમાં એસટી અને એસસી ખાસ લખીને એના પર વર્ગીકરણ અથવા તો કોટે પે કોટા એવું કરીને અલગ અલગ કરવાની કોશિશ કરી છે અને રાજ્યપાલને આ બધું કરવા માટેની સત્તા સોંપવામાં આવી છે એવું આપણે ચુકાદામાં દેખાય છે. અને એ ચુકાદાથી એસટી એસસીની જે પણ એકતા છે અથવા તો એમને જે મળતા લાભો છે, એ લાભોમાં ચોક્કસ રીતે વિવાદ ઊભો થાય એવું છે અને અલગ અલગ થશે. એટલા માટે આ ચુકાદો અમે એમ માનીએ છીએ કે આ ચુકાદાને લગભગ રદ કરવા માટે આ સરકાર ધ્યાન આપે અને એના પર જે આ કરે તો આ સંવિધાનિક જે કાયદો હતો પહેલાંથી અને જે રીતે ચાલતું હતું એસટી એસસીને એકતા સાથે અને એમને ન્યાય મળે એવું હતું અને મળતો હતો, તે રીતે ચાલવું જોઈએ એવી અમારી માંગણી છે. અને એ માંગણીને લીધે અમે આજે સોનગઢમાં, તાપી જિલ્લાના સુરત, ગુજરાતના તાપી જિલ્લાની અંદર અને સોનગઢ નગરની અંદર અમે આ બંધના એલાનને સમર્થન માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છે. આપ સૌ બધા સાથ આપો અને બધા આપણી સાથે છે. આજનો સજ્જડ બંધ છે એવું અમને દેખાય છે. આટલું જ કહીને જય ભીમ, જય.
આદિવાસી સમાજ અને એસસી સમાજ દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આજે સોનગઢમાં પણ તમામ વેપારી વર્ગે ભારત બંધના આદિવાસી સમાજના એલાનને સહકાર આપ્યો છે અને સોનગઢ તાલુકો સજ્જડ બંધ છે. ખાસ કરીને જ્યારે ભારત દેશ બંધારણ પ્રમાણે ચાલતો હોય ત્યારે સર્વોચ્ચ અદાલતે જે જજમેન્ટ આપ્યું છે આદિવાસીઓનું વર્ગીકરણ કરવાનું, એ આદિવાસી સમાજ અને એસસી સમાજને સ્વીકાર્ય નથી અને એના માટે આજે સોનગઢ તાલુકા સજ્જડ બંધ છે.